પોરબંદરમાં નેવીના એક એન્જિનિયર દ્વારા પગાર માંગવા ગયેલા કોન્ટ્રાક્ટર બેઝના કર્મચારી પર હુમલાની ઘટના બની હતી. તેમ છતાં આ હુમલા અંગે ઉદ્યોગનગર પોલીસ મથક દ્વારા ફરિયાદ ન લેવાતા કર્મચારી અને પરિવારમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના કડિયા પ્લોટમાં રહેતો અક્ષય મનસુખભાઈ લાડવા નામનો યુવાન ઈજાગ્રસ્ત હાલતમાં સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડાયો છે. આ યુવાને મીડિયાને જણાવ્યા મુજબ તે અને તેનો ભાઈ હાર્દિક નેવીના ગેરિસન એન્જિનિયર વિભાગમાં કોન્ટ્રાક્ટ બેઝ પર ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ફરજ બજાવે છે. તાજેતરમાં તેઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા. આથી તેઓ બાકી નીકળતો એક માસનો પગાર લેવા ગેરિસનની ઓફિસે ગયા હતા, ત્યારે ત્યાં એન્જિનિયર તરીકે ફરજ બજાવતા ચેનુરી મહેશ નામના શખ્સે બોલાચાલી કરી માર માર્યો હતો. આથી બંને ભાઈઓ ઉદ્યોગનગર પોલીસ મથકે ફરિયાદ કરવા ગયા હતા, પરંતુ યુવાનના આક્ષેપ મુજબ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હતો અને ઉલટા સમાધાનના પ્રયાસ કર્યા હતા. આથી યુવાન અને તેના પરિવારમાં રોષ જોવા મળે છે. હદ તો ત્યારે થઈ જ્યારે ફરિયાદ નોંધાવા ગયેલા યુવાન પોલીસ મથકમાં જ બીમાર થયો હોવા છતાં પોલીસે તેને સારવારમાં ખસેડવાની માનવતા પણ દર્શાવી ન હતી.
મારું નામ અક્ષય મનસુખભાઈ લાડવા છે. હું છેલ્લા 6 વર્ષથી જી નેવી porbandar એમઈએસમાં નોકરી કરું છું. છેલ્લા 1.5 મહિના ત્યાં અમને માનસિક ત્રાસ આપે છે, કાઢી નાખશું, કાઢી નાખશું નોકરીમાંથી. ને છેલ્લે કાલે અમને છેલ્લે સવારે રજા આપી દીધી કે કાલથી આવતા નહીં તમે. અમે કીધું હા, કાંઈ વાંધો નહીં, કાલથી નહીં આવીએ. છેલ્લે કાલથી નહીં આવીએ તો અમે બપોરે અહીંયા અમને ફોન કર્યો પાછો કે તમારા I card Y card જે કંઈ હોય એ જમા કરાવી જાઓ. તો અમે I card જમા કરાવવા ગયા. I card જમા કરાવવા ગયા તો અમે કીધું કે અમારો સેલેરી જે બાકી છે એ આપી દો, તો અમે અમારું I card તમને પાછું આપી દઈએ. તો એ કે I card જમા કરાવી દો, સેલેરી વેલેરી હમણાં કંઈ મળશે નહીં. તો અમે કીધું તો I card એ નહીં મળે. એમાંથી એ ગાળો ને બોલવા માંડ્યો. એના આગળ રજિસ્ટરને જે હતું એ અમને મારવા માંડ્યો, ઉગામવા માંડ્યો.
એ કોણ હતો? એનું નામ શું?
એ ઉગામવાને માંડ્યો. એનું નામ છે ચેન્નુરી મહેશ.
અને શું છે, ક્યાં નોકરી કરે અને હું પોસ્ટ?
એ MES ગેરિસન એન્જિનિયરમાં નોકરી કરે છે અને જેઈ છે, એ જુનિયર એન્જિનિયર, પરમિનન્ટ માણસ છે એ. ને અમે તો આઉટસોર્સિંગમાં છે.
કઈ જગ્યાએ કામ કરતા?
ગેરિસન એન્જિનિયર MES, ત્રીજા માઇલ.
પછી શું થયું?
તો એને કીધું કે આઈ પગાર બગાર કંઈ મળશે નહીં, I card Y card જે કંઈ છે તમારી આગળ એ જમા કરાવી દો. તો અમે કીધું તો I card એમ તો અમે જમા નહીં કરાવીએ, પગાર આપી દો તો અમે અમારું I card તમને જમા કરાવી દઈએ. તો કે પગાર બગાર નહીં મળે એમ કરીને ગાળો બોલવા માંડ્યો. એમાં સામા સામે ગાળાગાળી થઈ. તો એ પછી ઓલું રજિસ્ટરને હતું એ ઉગામવા માંડ્યો. તો અમે કીધું કેમ મારવાનો હક નથી સાહેબ તમને, મારી કેમ હકો તમે? એમ કરતાં કરતાં એ ઊભો થઈ અને આ બાજુ આવીને મારી ગળકી પકડી અને મેં એને અધર કર્યો. અધર કર્યો, એમાંથી ઝપાઝપી થઈ, એમાં એ મારવાને માંડ્યો. આ બધું માર્યું એને મને.
એમાંથી
તો પછી એની માર્યું પછી તમે શું કર્યું? તમે ક્યાં ગયા?
માર્યું પછી અમે ગયા, ત્યાંથી નીકળી ગયા. મારામારી થઈ થોડીક, પછી ત્યાંથી નીકળી ગયા અમે. નીકળીને સીધા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને ગયા તો બધી મેડમને જે કાંઈ આ વાત થયું છે એ એને વાત કરી. તો મેડમ કે વાંધો નહીં, બેસો તમે, ઓલા સાહેબ આવે એની વાત જોવો. તો કોઈક સાહેબ આવ્યા, એની વાત જોઈ તો એ સાહેબને બધું આ મેટર કીધી. તો એ સાહેબે ઓલા સાહેબના મારા જે આ બનાવ બન્યો જેની હારે એના નંબર લઈ ને એ સાહેબને ફોન કર્યો કે અહીંયા આવો. પછી એની મેટર શું હોય એ એની સાંભળી એ સાહેબની મેટર. પછી કે એ સમાધાન કરી નાખો, અમને એવું કીધું. ફરિયાદ અમારી લીધી નહીં, અમારે ફરિયાદ જ કરવી હતી. આ રીતના એ સાહેબથી મરાય નહીં, આવું કરાય નહીં સાહેબથી.
આવી રીતે ગંભીર રીતે માર્યા એટલે તમારે સમાધાન નહોતું કરવું, ફરિયાદ જ કરવી હતી.
હા હા, સમાધાન નહોતું કરવું મારે, ફરિયાદ ન લીધી, એની સમાધાન કરાવતા હતા તો સમાધાન અમારે કરવું નહોતું.
ઉદ્યોગનગર પોલીસે ફરિયાદ ન લીધી.
એટલામાં તો મને ત્યાં છાતીમાં ને ત્યાં મને ઘૂસતાને જે માર્યા એમાં મને છાતીમાં ગભરામણ જેવું થવા માંડ્યું, છાતીમાં દુખવા માંડ્યું, ચક્કર ને આવવા માંડ્યા. તો હું ત્યાં પડી ગયો. હું ત્યાં પડી ગયો તો પછી આ મારા ભાઈને એ હતા એની એમ્બ્યુલન્સને ફોન કર્યો. ત્યાંથી મને એમ્બ્યુલન્સમાં અહીંયા મોટા દવાખાને.
ઉદ્યોગનગર પોલીસે?
હા.
અચ્છા, ઉદ્યોગનગર પોલીસ તમને અહીં દવાખાને ન લેવી?
ના, એ પેલા કે તો એ કે મજા આ હું બેભાન જવાન થઈ ગયો, હું ચક્કર ને આવવા માંડ્યા. તો મારા ભાઈએ કીધું કે એને મજા નથી અને હવે દવાખાને લઈ જવું જોઈએ. તો કે તો કરો તમે એમ્બ્યુલન્સને ફોન એ કે. તો પછી મારા, હા, તો મારા ભાઈએ પછી કર્યો એમ્બ્યુલન્સને ફોન.
પોલીસ પોતે ન લેવી?
એમ્બ્યુલન્સ આવી ત્યાં, ત્યાંથી મને પછી અહીંયા મોટા દવાખાને લઈ આવ્યા. ત્યાંથી એડમિટ, કાલનો મને એડમિટ કર્યો છે. અહીંયા નીચે બધું લખાયું છે કે આવી રીતના આવી રીતના થયું છે. તો હજી કોઈ આવ્યું છે નહીં અહીંયા. આ કંઈ જી થઈ.
કોઈ ફરિયાદ કરશો તો કોઈ ધમકી કે એવું કંઈ આપ્યું છે?
એ સાહેબ કહેતો હતો ધમકી એ કે તમારે અહીંયા નોકરી નહીં કરવા દઉં ને તમને બારે જોઈ લઈશ ને મારવાની ધમકી હજી એ સાહેબ અમને આપતો હતો.
કયો સાહેબ આપો?
એ જીની હારે બનાવ બન્યો, મહેશ ચેન્નુરી મહેશ એ.
હવે તમારી શું માગણી છે?
અમારે ન્યાય જોઈએ. આ મારે જે કંઈ એને કર્યું આ બધું ખોટું છે, આ ન થાય, એનાથી મારા હાથ નહોતો ઉપાડવાતો.
એટલે ફરિયાદ
ફરિયાદ કરવી છે અમારે.
એ જ તમારી માગણી છે?
હા, અમને ન્યાય જોઈએ છે.
યુવાન જેવા અનેક પીડિત લોકો હશે, પરંતુ ઉદ્યોગનગર પોલીસ મથક ફરિયાદ લેવામાં માનતું જ ન હોય તેમ અગાઉ પણ અનેક બનાવમાં ફરિયાદ લીધી ન હોવાનું સામે આવ્યું હતું. જેથી ઉદ્યોગનગર પોલીસના અધિકારીઓ સામે જિલ્લા પોલીસ વડા પગલાં લે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.